પારડી ભેંસલાપાડા ખાતે ટ્રકે મોપેડને અડફેટમાં લેતા ચાલક ગંભીર રીતે ઘાયલ. ટ્રક ચાલકે બે ફિકરિયાત રીતે વળાંક લેતા મોપેડને અડફેટમાં લીધી હતી. પારડી ભેંસલાપાડા ખાતે એક ટ્રક નંબર જીજે પંદર એટી એકસઠ પચોતેરના ચાલકે પૂરપાટ ઝડપે અને બે ફિકરિયાત રીતે ટ્રક હંકારી લાવ્યો હતો અને સિન્ડિકેટ પાર્કના પાછળના ભાગમાં આવેલ ગેટ નજીક ડીએસ ડેક્સ્ટોફેબ સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડ કંપની પાસે આ ટ્રક ચાલકે એક્સેસ મોપેડ નંબર ડીડી જીરો ત્રણ એચ અડતાલીસ ત્યાસીને અડફેટમાં લીધી હતી, જેમાં મોપેડનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. આ અકસ્માતમાં મોપેડ ચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનતા સારવાર માટે પારડી મોહનદળ હોસ્પિટલ લઈ જઈ દાખલ કરવામાં આવ્યો છે. જો કે જાણવા મળેલી વિગતો મુજબ મોપેડ ચાલક શિશિર શરદ રાઉત રાજ, ઉંમર વર્ષ છત્રીસ, રહે પારડી, વૃંદાવન ગાર્ડન સોસાયટીનો હોવાનું અને પરિયા રોડ ખાતે આવેલ ક્રાઉન કેબ કંપનીમાં નોકરી કરતો હોય, જે સવારે નોકરી પર જતા અકસ્માત નડ્યો હોવાની માહિતી મળી છે. આ ઉપરાંત અકસ્માત કરનાર ટ્રક ડીએસ ડક્ટોફેબ સિસ્ટમ કંપનીની હોવાની માહિતી મળી છે, જેથી અકસ્માત બાદ ઈજાગ્રસ્ત મોપેડ ચાલકને કંપની સંચાલકો હોસ્પિટલ લઈ ગયા હતા.
तो हम खर्चा पानी करवा देंगे, उसमें कोई दिक्कत नहीं है जो हॉस्पिटल का रहेगा वो। और आप लोग हैं आए हो, जो कंपनी वाले जो भी है, चार पांच जना आ जाओ, बात कर।
वाइफ से बात हो गया, आप कर लो और कोई इशू नहीं जो है।
वो हम गए थे वहाँ पे, ये भाई था, कौन था वो था और उनकी वाइफ थी वो।